કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારના હિન્દી વિષયની dritiya satrant pariksha 2024 જે છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ આપણે બનાવ્યા છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓ માટે, તે દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેના પણ વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો એનો પણ અભ્યાસ કરવા માટે અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના હિન્દી વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે dritiya satrant pariksha 2024નું તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, ઉત્તર દીજીએ, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, હાથી કિસ તરહ સે આતા હૈ? તો હાથી ધમક ધમક આતા હૈ. બીજું, જ વર્ણ વાલે દો શબ્દ લીખીએ. તો ઝૂલા, ઝૂલુંગા, ઝૂલે, ઝાડુ, જૂઠ, ઝૂલ ઓર ઝૂલુંગા. ત્રીજું, પાની ટપકને કી આવાજ કેસી થી? તો જવાબ આવશે પાની ટપકને કી આવાજ ટપ ટપ થી. ચોથું, બુઢિયા કે ઘર કી છત કિસસે બની થી? તો બુઢિયા કે ઘર કી છત ઘાસ ફૂસ લકડી સે બની થી. પાંચમું, લડકા અમ્મા કો ક્યાં લગાને કો કહતા હૈ? તો લડકા અમ્મા કો ઝૂલા લગાને કો કહેતા હૈ. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી આવ્યું આપણું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે જૂના પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું તેના આપણે ખાસ તમારા માટે તૈયાર કરેલા છે પીડીએફો. અને આ પીડીએફ જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મના ફોર્મમાં તમને મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો વાંચન માટે, અભ્યાસ માટે ઉપયોગ કરી શકશો. અને આ જે પ્રશ્નપત્ર છે અથવા તો અસાઇનમેન્ટ છે તેમાં તેના જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી શકશે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. હવે આ બધી જ પીડીએફ તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ચિત્ર ગિનકર સંખ્યા કો અંક ઓર શબ્દ મેં લીખીએ. તો અહીંયા સાત છે તો અહીંયા આપણે લખીએ સાત. ત્યાર પછી તમે અહીંયા જોશો તો બાર ચિત્ર છે તો અહીંયા લખીશું બાર. પ્રશ્ન નંબર ત્રણ, કોષ્ટક મેં દિએ ગયે શબ્દ ચુનકર વાક્ય લીખીએ. ચૂહા, તો ચૂહા બહુત ચતુર હૈ. અહીંયા આવશે ચૂહા તો ખુશ હો ગયા. એટલે કે કોષ્ટક મેં સે દિએ ગયે શબ્દો ચુનકર વાક્ય લીખીએ, એટલે કે આપણે વાક્ય બનાવવાના છે. પછી બીજું છે દરજી, તો યહ સુનકર દરજી ડર ગયા. તો અહીંયા આપણે એવું વાક્ય બનાવી શકીએ કે એક દરજી કી દુકાન થી. બંદર, બંદર પેડ પર બેઠા હૈ, તો બંદર ઉપરથી બીજું વાક્ય બનશે બંદર કેલા ખા રહા હૈ. ટોપી, તો દરજીને ઝટપટ ટોપી સીધી. તો અહીંયા આપણે લખી શકીએ ટોપી સિર પર પહેની જાતી હૈ.
ત્યાર પછી મોર નાચ રહા હૈ, તો મોર જંગલ મેં નાચ રહા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ચિત્ર કો દેખકર પાંચ વાક્ય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર ઉપરથી પાંચ વાક્ય આપણે લખવાના છે, તો આ પ્રમાણે લખી શકીએ. પથ્થર પર મેઢક બેઠા હૈ. બીજું, એક બગુલા એક પેડ પર ખડા હૈ. ત્રીજું, પાણી મેં મછલી તૈર રહી હૈ. ચોથું, યહ ચિત્ર મેં ઘાસ ફૂસ ઓર પેડ દિખતે હૈ. પાંચમું, પાણી મેં દો કમલ ખિલે હૈ. પ્રશ્ન નંબર પાંચ અ, रेखांकित शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए। यह राजा है, तो જવાબ આવશે यह रानी है। वह लेखक है, તો જવાબ આવશે વહ લેખિકા है। यह लड़की दौड़ रही है, तो यह लड़का दौड़ रहा है। ब, रेखांकित शब्दों का वचन परिवर्तन करके वाक्य फिर से लिखिए। बिल्ली खा रही है, तो बिल्लियाँ खा रही है। तितली उड़ रही है, तो तितलियाँ उड़ रही है। घोड़े दौड़ रहे हैं, तो घोड़ा दौड़ रहा है। प्रश्न नंबर छ अ, उदाहरण के अनुसार समानार्थी शब्दों का वाक्य में प्रयोग कीजिए। પાણીનું સમાનાર્થી થશે જલ, વાક્ય બનશે રાની જલ કી ઉપયોગિતા સમજતી હૈ. એવી રીતે પેડ, પેડનું સમાનાર્થી વૃક્ષ, વાક્ય બનશે વૃક્ષ પર તોતા બેઠા હૈ. બારિશનું સમાનાર્થી થશે બરસાત, વાક્ય બનશે બરસાત કા દિન થા. આકાશનું સમાનાર્થી થશે આસમાન, વાક્ય બનશે આસમાન મેં પાણી ટપક રહા હૈ. ઉદાહરણ કે અનુસાર વિરોધી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. બડાનું વિરોધી થશે છોટા, વાક્ય બનશે રાજેશ છોટા લડકા હૈ. હસનાનું વિરોધી થશે રોના, વાક્ય બનશે મુજે બહુત રોના આતા હૈ. ઉપરનું વિરોધી થશે નીચે ને વાક્ય બનશે પેડ કે નીચે ગાય હૈ. પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો મ પરથી વાક્ય શબ્દ બનશે મગર અને મકાન, ત પરથી બનશે તલવાર અને તીર, હ પરથી બનશે હરણ અને હલ, ન પરથી બનશે નલ અને નખ, ગ પરથી બનશે ગમલા અને ગગન. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની અથવા તો પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.